ખોટો બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરનાર ઈસમોને પકડી પાડતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા નાઓ તરફથી જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, તે અનુસંધાને અંકલેશ્વર શહેર B division police inspector V K ભુતિયાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, કલમ એકસો વીસ પેટા કલમ બી તથા નોંધણી અધિનિયમ ઓગણીસો આઠની કલમ બ્યાસી એ બી સી ડી મુજબના કામે ખોટો બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરનાર ઇસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર ઉર્ફે ભાણા, શાહજહાં અહમદ હસનજી ભાણા જાતે મુસ્લિમ, યુસુફ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ, વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, મોહમ્મદ અહમદ હસનજી પટેલ ઉર્ફે લાલા જાતે મુસ્લિમ, આ પાંચેય આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. આ સમગ્ર કામગીરીમાં અંકલેશ્વર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.